2024ની લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે ઘણા રાજ્યોના પ્રભારીઓ બદલ્યા છે, તો કેટલાક નેતાઓને નવી જવાબદારીઓ સોંપવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસના બે મોટા નેતાઓને કોંગ્રેસના હાઈકમાન્ડે મહત્વની જવાબદારી સોંપી છે. દીપક બાબરિયાની એઆઈસીસીના મહામંત્રી તરીકે નિમણૂક કરાઈ છે, તેમજ દિલ્હી અને હરિયાણાના સંગઠનની પણ જવાબદારી સોંપાઈ છે, જ્યારે ભરતસિંહ સોલંકીને જમ્મુ કાશ્મીરના પ્રભારી બનાવવામાં આવ્યા છે. વધુમાં આપણે જણાવી દઈએ કે મુકુલ વાસનિકને ગુજરાત કોંગ્રેસના પ્રભારી બનાવવામાં આવ્યા છે. ગુજરાત કોંગ્રેસના બે નેતાઓને લોકસભાની ચૂંટણીને લઈ એઆઈસીસીએ મહત્વની જવાબદારી સોંપી છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ નેતાઓને વિવિધ જવાબદારી સોંપવામાં આવી રહી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસના બે દિગ્ગજ ચહેરા ભરતસિંહ સોલંકી અને દીપક બાબરિયાને મહત્વપૂર્ણ જવાબદારી સોંપાઈ છે. ભરતસિંહ સોલંકીને જમ્મુ કાશ્મીરના પ્રભારી બનાવાયા છે, જ્યારે દીપક બાબરિયાની એઆઈસીસીના મહામંત્રી તરીકે તેમજ દિલ્હી અને હરિયાણાના સંગઠનની પણ જવાબદારી અપાઈ છે. વધુમાં આપને જણાવી દઈએ કે પ્રિયંકા ગાંધી વાડ્રાને યુપી કોંગ્રેસના પ્રભારી પદેથી મુક્ત કરવામાં આવ્યા છે, જોકે તેઓ મહાસચિવના પદ પર રહેશે. ધન્યવાદ.